નમસ્તે દર્શક મિત્રો, મારું નામ પાયલ શાહ છે. હું અમદાવાદ મણિનગરથી બિલોંગ કરું છું. આજે હું એક રેસીપી બતાવવા જઈ રહી છું. મારી રેસીપીનું નામ છે કાચી કેરીની કટલેટ. જે તમને અત્યારે કેરીની સિઝન આવે છે તો અત્યારે તમને એક નવી રેસીપી જાણવા મળશે અને એક નવો ટેસ્ટ મળશે. એટલે હું તમને આજે એ કેરીની રેસીપી, કેરીમાંથી બનતી કટલેટ બનાવતા શીખવાડીશ. કેરીની કટલેટ બનાવવા માટે જે મેં ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે એ હું તમને જણાવીશ કે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની આપણને જરૂર પડશે. બટાકાનો માવો છે, એક મોટા બાફેલા બટાકાનો માવો, બાઇન્ડિંગ માટે બ્રેડ ક્રમ્સ છે, કાચી ડુંગળીની છીણ છે, કાચી કેરીની છીણ છે, આદુ મરચાંની પેસ્ટ છે, ખાંડ છે, કોથમીર, આ ગાજરનું છીણ છે. છેલ્લે સજાવવા માટે મેં ફુદીનાના પાન લીધેલા છે. અને રૂટીન મસાલા આપણા જે મરચું છે, હળદર છે, મરચું, ધાણા જીરું, ચાટ મસાલો, ગરમ મસાલો, જીરું પાવડર, મીઠું, મરી પાવડર અને જીરું. અને આ છે કટલેટ તળવા માટે તેલ. હવે આપણે કટલેટ બનાવવા માટેનો એક મોટો મિક્સિંગ બાઉલ લઈશું. કાચી કેરીની કટલેટ બનાવવા માટે આપણે જે બધી વસ્તુ બતાવી એના માટે આપણે તૈયારી કરીએ. તૈયારી માટે આપણે એક મોટો મિક્સિંગ બાઉલ લઈશું. એમાં સૌથી પહેલાં આપણે બાફેલા બટાકાનો માવો છે એ લઈશું. પછી તેમાં આપણે મેઇન જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે કાચી કેરીનું છીણ. આ મેં તોતાપુરી કેરી લીધેલી છે, એને મેં છીણી લીધી છે. એક મીડિયમ સાઇઝની કેરી એ લઈશું આપણે. 6 ચમચી જેટલું છે, એટલે એક નાની વાડકી જેટલું થશે, એક બાઉલ જેટલું. પછી એમાં છે ડુંગળીની છીણ છે, એ પણ એક બાઉલ જેટલી લીધી છે. કાચી કેરી હોય એટલે એની સાથે ડુંગળીનો ટેસ્ટ વધારે સરસ લાગે. આ છે અત્યારે જે ગાજર મળે છે, કેસરી ગાજર, એનું છીણ લીધેલું છે, એ પણ એક બાઉલ છે. આમાં મેં આ ત્રણ વસ્તુ લીધેલી છે. તમને ગમે તો વેજીટેબલ્સમાં તમે બીજા પણ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ શકો છો, પણ સૌથી વધારે આ ગાજર, કેરીની જોડે ગાજર અને ડુંગળી એ વધારે સારું લાગે છે. પછી તમને ગમે તો તમે કેપ્સિકમ છે, લાલ ગાજર આવે સિઝન હોય તો લાલ ગાજરનો બી યુઝ કરી શકો છો, અને બીજા બધા વટાણા છે એનો પણ યુઝ કરી શકો છો. મિક્સ વેજીટેબલ કોઈ પણ તમે એડ કરી શકો છો. હવે તેમાં તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એ હું એક ચમચી લઉં છું. હવે તેમાં આપણે બધા રૂટીન મસાલા એડ કરીશું. હવે આપણે તેમાં જે મસાલાનો ઉપયોગ કરીશું એ મસાલા એડ કરીશું. આમાં મેં ચપટી હળદર લીધી છે. હળદર એટલા માટે કે આપણે એન્ટિસેપ્ટિક અને હેલ્ધી પણ છે, એટલે ડુંગળી ને બટાકાને જે આપણે કટલેટ માટે યુઝ કરવાના છે તો એને બેલેન્સ થશે. પછી આ છે લાલ મરચું. આપણે તીખાસ માટે લીલું મરચું તો લીધું છે, પણ એના સહેજ ટેસ્ટ માટે મેં એક નાની ચમચી લાલ મરચું લઉં છું. આ લાલ મરચુંને હળદર મેં પ્રપન્ના મસાલાનો કંપનીમાંથી જે મરચુંને હળદર બને છે તેનો યુઝ કર્યો છે. આ પ્રપન્ના મસાલાના મરચું, હળદર જે બી મસાલા આવે છે તે કોલ્ડ પ્રોસેસથી બને છે. એમાં કોઈ કલર કે પ્રિઝર્વેટિવનો યુઝ થતો નથી. એ બી આપણે મસાલો યુઝ કરીએ છીએ તે એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી પણ, ઓછી મસાલાથી પણ વાનગી સરસ બને છે, એનો ટેસ્ટ સારો આવે છે. એ કારણ કે કોલ્ડ પ્રોસેસથી બન્યો છે એટલે એના કોઈ આડઅસર થતી નથી. એનો કલર સારો જળવાઈ રહે છે, વાનગી ટેસ્ટી બને છે અને કોઈ જાતની આડઅસર એટલે કે એસિડિટી થતી નથી. અને એના મસાલા શુદ્ધ અને તાજગીવાળા હોય છે. હવે તેમાં એક ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું. પછી કેરીનું છીણ છે અને એટલે કેરીની કટલેટ બનાવવાની છે એટલે એના બેલેન્સ માટે આપણે એક ચમચી જીરું પાવડર એડ કરીશું. પછી ટેસ્ટ માટે અડધી ચમચી ગરમ મસાલો. આ ગરમ મસાલો મેં એડ કર્યો એ પણ મેં પ્રપન્ના મસાલાનો જ યુઝ કર્યો છે. એનો ગરમ મસાલો એટલો ટેસ્ટી અને સરસ હોય છે જે કોઈ પણ વાનગીમાં આપણે યુઝ કરી શકીએ છીએ. પંજાબી મસાલો છે, પંજાબી દાળ છે, કોઈ સાઉથ ઇન્ડિયન રેસીપી છે, આપણે ગુજરાતી રેસીપી, એમાં બધામાં યુઝ થઈ શકે છે. પછી ચપટીક ચાટ મસાલો એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી મરી પાવડર. અને આ બધી વસ્તુને બેલેન્સ કરવા માટે આપણે 2 ચમચી ખાંડ લઈશું અને એમાં છેલ્લે લાસ્ટમાં કોથમીર એડ કરીશું 2 ચમચી જેટલી. હવે આપણે એને પ્રોપર મિક્સ કરી લઈશું. આમાં બટાકાનો માવો છે, કેરીનું છીણ છે અને ડુંગળી છે, એટલે એનાથી જ પ્રોપર બાઇન્ડિંગ બની જશે. એટલે તમારે બીજું કંઈ નાખવાની જરૂર નહીં પડે. છતાં પણ તમને એવું લાગે કે કેરીનું પાણી અને ડુંગળીનું પાણી વધારે છૂટ્યું છે, મિશ્રણ થોડું વધારે ઢીલું પડી ગયું છે, તો એમાં તમે થોડુંક બ્રેડ ક્રમ્સ પણ એડ કરી શકો છો. મિશ્રણ પ્રોપર મિક્સ થઈ ગયું છે, પણ થોડુંક લાગે છે સોફ્ટ, એટલે એમાં થોડુંક હું 2 ચમચી જેટલો બ્રેડ ક્રમ્સ એડ કરીશ. પ્રોપર બાઇન્ડિંગ થઈ ગયું છે. હવે આપણે તેમાંથી કટલેટનો શેપ આપીશું. મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે તળવા માટે મેં આ કઢાઈ લીધી છે, એમાં આપણે થોડુંક તેલ મૂકીશું.
આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું મીડિયમ તાપે. તેલ આવે ત્યાં સુધી આપણે કટલેટનો શેપ આપી દઈશું. આપણે આ જે કટલેટ વાળી છે તેને આપણે બ્રેડ ક્રમ્સમાં રગદોળી દઈશું. આ રીતે બધી બાજુથી આપણે બ્રેડ ક્રમ્સથી કોટ કરી લઈશું. મેં કોટિંગ માટે બ્રેડ ક્રમ્સ લીધા છે. તમને ગમે તો તમે આરા લોટ પણ લઈ શકો છો, ચોખાનો લોટ પણ લઈ શકો છો, પૌવાનો ભૂકો બી લઈ શકો છો. આ રીતે આપણે બીજી કટલેટ વાળી દઈશું. આ રીતે આપણે 3થી 4 કટલેટ વાળીને તૈયાર કરી. બધી કટલેટ મેં રેડી કરી રાખી છે. હવે આપણે એને તળી લઈશું. હવે આપણે થોડોક ગેસ ધીમો કરી દઈશું, મીડિયમથી સહેજ ઓછો. હવે આપણે એમાં એક એક કરીને કટલેટ મૂકીશું. આમાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ કોઈ કાચા નથી, એટલે બધા જ આપણે ચડેલા જ લીધેલા છે, એટલે એને સેલો ફ્રાય જ કરીશું, એને તળવાની જરૂર નહીં પડે. આ રીતે કટલેટ થઈ જાય એટલે આપણે આવી રીતે ઉપરથી થોડુંક તેલ રેડતા જઈશું, એટલે બધી બાજુથી ચડી જાય. કારણ કે એને સાચવીને જ આપણે ટર્ન કરવી પડશે કે જેથી ભાગી ના જાય. તમે જોઈ શકો છો, આપણી કટલેટનો કલર થોડો બ્રાઉન સરસ આવી ગયો છે. આ રીતે આપણે એક એક કરીને કાઢી લઈશું. આ રીતે બધી કટલેટ તળીને મેં રેડી રાખી છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
આપણે આ કટલેટને સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. હવે હું એને ડેકોરેટ કરીશ. આપણે કાચી કેરીમાંથી બનાવેલી છે, એટલે એની ઉપર હું થોડું કાચી કેરીનું છીણ મૂકીશ. હવે આપણે એને ફુદીનાથી ગાર્નિશ કરીશું. આપણે એને કેરીની છીણ અને ફુદીનાથી ગાર્નિશ કરી છે. એની સાથે સર્વિંગ માટે આપણે કેચઅપ લીધેલો છે. તમારે ગમે તો તમે ગ્રીન ચટણી પણ લઈ શકો છો. તો તૈયાર છે આપણી કાચી કેરીમાંથી બનતી કટલેટ અને એની સાથે સર્વિંગ માટે મેં કાચી કેરીમાંથી બનતું જ્યુસ બનાવ્યો છે.